રાજકોટ ગ્રામ્ય મોરબી અને સુરેન્દ્રનગર જિલ્લામાં મંદિરમાં લૂંટ કરનાર ટોળકીના ત્રણ સભ્યોને પકડવામાં રાજકોટ ગ્રામ્ય એલસીબીને સફળતા મળી છે ગઈ તારીખ પચીસ સાત પચીસના રોજ ગોંડલ તાલુકાના વાઘેશ્વર મહાદેવ મંદિરમાં મહેંતને માર મારી ત્યાં લૂંટ ટોળકી કરી હતી પછી ત્રીસ સાત પચીસના દિવસે ટંકારા પાસે ખોડિયાર મંદિરમાં એક સાધ્વીને ધમકાવીને લૂંટને અંજામ આપ્યા હતા પછી બે આઠ પચીસના રોજ કોટળા સંગાણી ગામ પાસે રોકડીયા હનુમાનજી મંદિર ખાતે પણ આ લોકોએ લૂંટ કરી હતી પછી છ આઠ પચીસના રોજ ચોટીલા પાસે જય અંબે મંદિર ખાતે ત્યાં પણ એક લૂંટને આ ટોળકી અંજામ આપ્યું હતું તો આ જે ટોળકી છે આમાં ટોટલ છ સભ્યો છે આમાંથી ત્રણને પકડવામાં અમને સફળતા મળી છે એ છના છ લોકો અહીંયાના રાજકોટના જ રહેવાસી છે જે ત્રણ આરોપીઓ પકડ્યા છે આમાં રાકેશ મનસુખભાઈ સોલંકી બીજા છે વિજય મનસુખ સોલંકી આ બંને સગા ભાઈઓ થાય છે અને ત્રીજા છે રોનક ભટ્ટ અને પછી એના જે ત્રણ બીજા સભ્યો છે ટોળકીના એ પકડવાના બાકી છે આમાં એક સંજય છે જે વિજયના રિલેટિવ થાય છે એક દિલીપ છે અને એક ત્રીજો જે છે દિલીપના મિત્ર છે આ લોકો પહેલાં રેકી કરતા હતા જે મંદિરો હાઈવેની નજીક આવેલ છે ત્યાં જ આ લોકો લૂંટને અંજામ આપતા હતા પહેલાં રેકી કરી લે અને પછી એવા મંદિરોને ટાર્ગેટ કરે જ્યાં વધારે લોકોની અવરજવર જવર નહીં હોય અને મહેંત કે સાધવી લગભગ એકલા રહેતા હોય આ રીતે આ ટોળકી જે છે આ ઘટનાઓને અંજામ આપતી હતી આમાં ટોટલ મુદ્દામાલ જે છે એમાં ચાર લાખ ઓગણપચાસ હજારના મુદ્દામાલ કબજે કર્યા છે આમાં દાગીના છે રોકડા છે મોબાઈલ છે અને જે ગાડીઓ બે બાઇક અને એક જે કાર આ લોકોએ વાપરી હતી એ કબજે કરવામાં આવી છે આ લોકોના ગુનાહિત ઇતિહાસ છે જે રાકેશ છે એના વિરુદ્ધમાં રાજ્યના જુદા જુદા જિલ્લાઓમાં ટોટલ સાત જેટલા ગુનાઓ પહેલાં દાખલ થઈ ચૂક્યા છે આ મોટાભાગે ચોરી અને ઘરફોડના બનાવો છે વિજય જે છે એના વિરુદ્ધમાં ટોટલ તેર જેટલા ઓફેન્સિસ રજિસ્ટર્ડ છે આમાં પણ ઘરફોડ અને ચોરીના બનાવો જે છે એ મુખ્ય છે એક અપહરણના પણ બનાવ એના વિરુદ્ધમાં દાખલ થયા છે અને રોનક વિરુદ્ધમાં ધ્રોલ પોલીસ સ્ટેશનમાં એક ગુનો દાખલ થયા છે એ જે રાકેશ છે રાકેશ સોલંકી એ માસ્ટર માઇન્ડ હતા અને એના જે ભાઈ છે બીજા બીજે એ બંને મેઇન સૂત્રધાર છે એ જે રોકડા છે એ પોતે વાપર્યા પણ છે આ લોકોએ અને જે દાગીના છે એ એક સોનીને આપ્યા હતા અને ત્યાંથી રિકવરી જે છે અત્યારે થોડી બાકી છે અને પોતે વાપરતા હતા અને જે બાકી જે મુદ્દામાલ છે દાખલા તરીકે દાગીના છે તો એ સોની પાસે ત્યાં આપીને અને ત્યાંથી પૈસા લઈ લેતા હતા બંદૂક પણ રિકવર કરી લેવામાં આવી છે વાઘેશ્વર મહાદેવ મંદિરના જે મહેંત હતા એને માર મારીને એના પાસેથી એના લાઇસન્સ્ડ વેપન હતા એ પણ આ લોકો લઈ ગયા હતા તો એ વેપન પણ કબજે કરી લેવામાં આવ્યા છે એ વેપન યુઝ નથી કર્યા ત્યાં જ બસોથી ત્રણસો મીટર દૂર રસ્તામાં જ આ વેપન ફેંકી દીધું હતું લૂંટ આ લોકોએ પ્રથમ પચીસ સાત પચીસના રોજ શરૂ કર્યું છે એના પહેલાં કર્યું હોય તો રેકોર્ડ ઉપર નથી જે મેં પહેલાં કીધું જે પહેલાં સાત અને તેર જેટલા બનાવો બંને ભાઈઓ વિરુદ્ધમાં દાખલ થયા છે આ મોટાભાગે ચોરી અને ઘરફોડના બનાવો છે લૂંટ જે છે આ લોકોના કહેવા પ્રમાણે એને જે રેકોર્ડ બતાવે છે આ લોકો પચીસ સાત પચીસના રોજ પ્રથમ વખત બાઘેશ્વર મહાદેવ મંદિર જે ગુંડલ તાલુકા પોલીસ સ્ટેશનની હદમાં આવે છે ત્યાં પ્રથમ વખત લૂંટને અંજામ આપ્યો હતો નહીં એ વસ્તુ અત્યાર સુધી મારું ધ્યાન ઉપર નથી આવી હા એ પોતે જ મોજ શોખ માટે જે ઘટનાઓ છે એને અંજામ આપતા હતા અને બાઇકો વાપરે છે અને એના લાઈફસ્ટાઈલ પણ સારા છે તો પોતાના મોજ શોખ માટે આ લોકો આ ઘટનાઓને અંજામ આપતા હતા એ લોકલ બાકી તો કોઈ કામ એનું છે કે નાની મોટી મજૂરી કરે અને પછી આ રીતની ચોરી અને લૂંટને અંજામ આપે